અલ્યા કરણ.
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાશ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ હવે લોકસભાની ચૂંટણીના મતદાનને ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે સરકારી તંત્ર ક્ષત્રિય આંદોલન સાથે જોડાયેલ નેતાઓના નંબર અને ફોટોગ્રાફ એકત્ર કરી રહી હોવાના ચોંકાવનારા આક્ષેપો મોડાસાના ટીંટોઈ ગામેથી થઈ રહ્યા છે. તારીખ 7 મેના રોજ ગુજરાતની 25 લોકસભા બેઠકો પર મતદાન યોજાનાર છે, ત્યારે પરસોત્તમ રૂપાલાની માફીનો અસ્વીકાર કરીને ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ 2ની ઘોષણા કરાઈ છે, જે અંતર્ગત વિવિધ વિસ્તારોમાં વિરોધ પ્રદર્શનો યોજાઈ રહ્યા છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા ક્ષત્રિય સમાજના અગ્રણીઓના નામ, ફોન નંબર અને ફોટોગ્રાફ એકત્ર કરાઈ રહ્યા હોવાના આક્ષેપો મોડાસા તાલુકાના ટીંટોઈ ગામના ક્ષત્રિય આગેવાનો દ્વારા કરવામાં આવ્યા છે, જેને પરિણામે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ટીંટોઈ પોલીસ મથકે સૂત્રોચ્ચાર કરી ભારે હોબાળો મચાવ્યો હતો. પોલીસ કર્મચારીઓ દ્વારા કુસ્કી ગામના અગ્રણીઓની માહિતી એકત્ર કરાઈ હોવાને લીધે આગેવાનોએ રોષ વ્યક્ત કર્યો હતો.
જય ભવાની. આજે અમને જાણવા મળ્યું કે કુસ્કી ગામમાં પોલીસ વિભાગ દ્વારા કુસ્કી ગામના ક્ષત્રિય સમાજના 2-3 આગેવાનો, યુવાનો જે હતા એમના નામ પોલીસ લેવા ગઈ, નામ અને નંબર. આજે કોઈપણના ઘરે પોલીસ જાય એટલે એ યુવાનોને ને એમના પરિવારને ને એમના સમાજને આજે એવી ડર લાગે કે પોલીસ કેમ અત્યારે આવું નામ ને નંબર લઈ જાય છે. આજે આખું ગામ, સમાજના તમામ, અન્ય સમાજના પણ તમામ લોકો અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છીએ. પોલીસ સ્ટેશનમાં સાહેબ કંઈ હાજર નથી, કંઈક બીજા કામથી ગયેલા છે, પણ અહીંયા જાણવા મળ્યું કે જે પણ આઉટપોસ્ટના જમાદાર ત્યાં નામ લેવા આવ્યા હતા એમને ઉપરથી કોઈ સૂચના નહોતી. અમે ફક્ત એટલું જાણવા આવ્યા છીએ કે આ નામ લેવાની પોલીસને શું જરૂર પડી. અમે જાણીએ છીએ કે અત્યારે ક્ષત્રિય સમાજ આજે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં આંદોલન કરી રહી છે, તો ક્ષત્રિય સમાજને એ જાણવાનો અધિકાર તો છે જ કે આ જે યુવાનો કે જેને આ આંદોલન સાથે કોઈ લેવા દેવા નથી, એવા યુવાનોના નામ કેમ લેવા પડ્યા? નામ લેવા હોય તો અમે આંદોલન કરીએ છીએ, લોકશાહીની ઢબે આંદોલન કરીએ છીએ. અમે ક્યાંય કોઈ પણ જગ્યાએ હિંસક આંદોલન કર્યું નથી. આ અમે ક્ષત્રિયો છીએ, દેશને કે દેશના કોઈ નાગરિકને નુકસાન પહોંચાડવા માગતા નથી. પણ હા, ક્ષત્રિય સમાજની બેન બેટીઓ માટે જે પણ જે ઉચ્ચારણો થયા છે, અભદ્ર ટિપ્પણી થઈ છે, એના વિરોધમાં તો આ ક્ષત્રિય સમાજ ના કાલે ઝૂક્યો તો ના આજે ઝૂકશે કે ના આવતીકાલે ઝૂકશે. મારી સાથે કુસ્કી ગામના મારા વડીલો પણ છે, ભાઈઓ છે. આ તમામ આજે અહીંયા એ જ જાણવા આવ્યા છીએ કે આ નામ લેવાની શું જરૂર પડી. નામ લેવા હોય તો આંદોલન કરવાવાળા અમે બધા ઊભા છીએ, અમારા નામનો નંબર બધું આપીએ.
બાપુ, તમે આજે ટીંટોઈ પોલીસ સ્ટેશને આવ્યા, તમને સંતોષકારક જવાબ મળ્યો આ બાબતે?
ટીંટોઈ પોલીસ સ્ટેશને અમને સંતોષકારક જવાબ મળ્યો નથી. ફક્ત પીએસઓ એકલા બિચારા બેઠેલા છે, અન્ય કોઈ સ્ટાફ નથી. સાહેબ એવું કહેવાય છે કે ભાઈ એ કોઈ એફિડેવિટ માટે બહાર ગયેલા છે, બીજો સ્ટાફ છે બંદોબસ્તમાં છે, તો કાયદાને વ્યવસ્થાની પરિસ્થિતિ માટે પૂરતો સ્ટાફ નથી. નવું પોલીસ સ્ટેશન બન્યું છે તો પોલીસ સ્ટાફ પણ હાજર હોવો.
ગામ ટીંટોઈ 3 દિવસ પહેલાં અમારા ટીંટોઈ જમાદાર રાજુભાઈ મારું નામ અને ફોટો લઈ ગયા છે. આ બાબતે ક્ષત્રિય આંદોલનના નિમિત્તે હું કોઈ જગ્યાએ આંદોલનમાં ગયો નથી, પણ જરૂર પડે જો જો જવું પડશે તો અમે જવાના છીએ. અને અમારે અમારા સમાજ વિરુદ્ધ અને અમારા ઇતિહાસ સાથે કોઈએ ચેડો કર્યો હોય તો એને અમે પાઠ ભણાવવા પણ માગીએ છીએ. એ અમને અમારો નૈતિક અધિકાર છે, એ કોઈ રોકી શકતું નથી. અમે કોકને આપ્યું છે, અમને કોઈ આપ્યું નથી. જેથી કરી આવનાર દિવસોની અંદર આવા બોગસ પેતરા કરી અને અમારા સામે કોઈ કાર્યવાહી કરવા માગતા હોય તો અમે આવી કોઈ કાર્યવાહીથી ડરતા નથી, મોતથી નથી ડરતા, તો આવા નોમ લેવાથી કોઈ અમે ડરી જવાના નથી. પણ આવા લોકો જે ભાજપૂતો છે એ ભાજપૂતો આવી કામગીરી કરતા હોય અને એમના પક્ષના અંદર એમની ઇમેજ વધારવા માટે અમારો ખોટો નામ લેતા હોય, એટલા માટે આજે અમે તમામ અમારો સમાજ ઉપસ્થિત છે. આ સમાજની ઉપસ્થિત સ્થિતિમાં અમે અમારો આ જવાબ રજૂ કરીએ છીએ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.